બોલો બોલો સરકાર.
મજામાં?
હા, શું નારાજગી છે અમારાથી?
તમારાથી જો નારાજગી છે.
તો તાર
અમે હવે કીધું 40 વર્ષ બીજેપી મતા એમ લાગી તો કોંગ્રેસ નો.
ચો યાર, હવે આપણું આયુએન,
હે
આપણું આયોજન ચો એવું કરો.
હવે કર્યું છે મારા તો કર્યું છે એવું એટલે છોકરા મરતા ગયા ભાઈ.
શું
અધ્યક્ષ સાહેબે કર્યું છે એવું એટલે મરતા તો ઉપડ્યું મારે.
એમ શું કર્યું?
એક તો અમે કરબોળ હરસિદ્ધિ માતાનું મંદિર બનાવ્યું હતું.
હા.
એની મોટી પ્રાણ પ્રતિષ્ઠા રાખી હતી, આખા ભારતના ચૌધરીઓ બોલાયા હતા.
હા.
પછી એમપી થી આપણા ચૌધરી ધારાસભ્ય સંસદ સભ્ય બધા આવી ગયા.
હા.
અને અધ્યક્ષ સાહેબ થરાદની બાજુમાં મલુપરમાં વસરામ રબારીની મા મરી ગઈ હતી, અહીંયા બહેણે બેહી અને પાલનપુર જ્યાં અમારા ચૌધરીઓ વચ્ચે ના આવ્યા.
યાર, અધ્યક્ષ સાહેબના લીધે આપણાથી શું, અમારાથી શું નારાજગી છે?
બરોબર. પછી નંબર બીજો કે બે ભાપીથી કરબોળનો નાગરમ બાપજી હમણાં મોહનપુરી બાપજી મોટો મંદિરને ધામને કારણે અમે ભાપીથી કરબોળનો રોડ મોજ્યો હતો.
હા.
અને પરબતભાઈ સાહેબે અમને રોડ ફાળવ્યો હતો, મંજૂરી કર્યો હતો.
હમ.
અને અધ્યક્ષ સાહેબે પીલુડા મોંગલોર રૂપસીભી જિલ્લા પંચાયત સદસ્ય અને ઈશ્વરભાઈને કહેવાથી ભાપડે કરબોળનો રોડ રદ કરી, ભાપેથી કરબોળનો રદ કરી ભાપડે કરબોળ આપ્યો.
હા.
એટલે અમારી કોઈ કદર નહીં. એના દાડે તમે હતા રાતે 2 વાગે ભેણખોર અમે હોય દારૂડિયાને પકડો, રજપૂતોને પકડો, પોલીસને ઊભી રાખો.
ખરી વાત.
અને અત્યારે હવે અમારે તો અધ્યક્ષ સાહેબની તો ઓફિસે જવું હોય ને તો અમારે કાયદેસર લાઈનમાં રહેવું પડે 4-5 કલાક.
શું વાત છે?
હા, 4-5 કલાક લાઈનમાં રહેવું પડે ને વરે પાછા 4 માણસો તો અમારા નોમ લખવા આવે તો છે, અમે અધ્યક્ષ સાહેબને કોઈ જોખમ કરવા આવ્યા હોય એમ.
એવું છે.
એટલે અમારે સીધો સાધો ને તો શું છે, હેડ તો પકડાય ડાયરેક્ટ ધપો. આ પરબતભાઈ 40 વર્યા હેડતા ધપો પકડતા રહ્યા.
હમ.
ગુલા હેમા બાપુ તરી 40 વર્યા હેડતા ધપો પકડતા રહ્યા, ભલે કોંગ્રેસમાં હતા. હેમા બાપુ લોકો આ બેટા આ બેટા થઈ જાય. હવે કોઈ તો મારી બેટી અમારે આવે બીક ભાઈ, એટલે અમે આવા સિંહથી બીયો છો. હેલો.
એટલે પણ અમારાથી શું નારાજગી છે?
હે હે
આમાં તો રહો ભેગા.
પણ તમારે હવે લોકસભાની ટિકિટ તો રેખાબેને લીધી રે,
હા.
પણ નથી કોઈ રેખાબેન મુલાકાત કોઈને કરતા નથી, કોઈને કોન્ટેક્ટ કરાવતા નથી, એમને કોઈ એમની ભેગો ભરે એટલે એમની કોઈને બોલવા દીધો છે નહીં.
હોભળો, તરબૂળ તો આવ્યા હતા બેન હમણે.
હા, કરબુણાયા એને દાડે હોભળ્યો, કરબુણાયા ને રેખાબેન એને દાડે તમે બેનને પૂછતો સાગર ભેગો હતો.
હા. તમારા ગામમાં આવ્યા હતા અંકિતપુરી બાપજી મળી ગયા.
અરે કરબુણ આવ્યો હતો, સાગર ભેગો હતો. અમે હોય કરબુણ માતાજીએ બાપીએ અમે સાલ ઉઠાડી તસવીરો આલી સભ્યો
હા.
યા કોઈ વિડીયો કાપી નો છો. રેખાબે ભાઈ પેલી જ્ઞાની બેન ને આયા એટલે એને પેપરમાં આલ્યો. એટલે આ તો અમારે હાથે કરીને આવું કરે છે, રૂપસીબીના કહેવાથી બધું થાય છે.
પણ વાપરો, તમે જે એડિટિંગ વાળું છે ને,
હેલો, હા હા,
વિડીયા વાળું, એમાં તો વિડીયા વાળું રીલ્સ છોકરા બનાવે છે તે જે હાલેલી છે ને.
ઓને ઓને વીડિયાનું કશું નથી, અમારે વીડિયાનું કશું નથી.
વાપરો. હા
અમે એમ દોડા કે આ તો એક વાતે રેખાબેન બહારના વ્યક્તિ છે ને એમને ખબર ન હોય શું છે શું નથી હોય,
હા
એટલે એ તો કદાચ એમને ભૂલ પડે. રેખાબેનની એક મોટી ભૂલ છે કે ઓયલા થરાદના હસ્તોની કોઈ ભેગા લઈને પોતે ફરતા નથી, બરોબર? એક રૂપસીબીને ભેગા, એક રૂપસીબેન લઈને ભરાતા, એક એમડીબીન ભરાતા.
હા
એટલે અમે થરાદના ચૌધરી બધા શંકરભાઈથી અત્યારે ગોતેડે તો જો આ તો આ રેખાબેને સંસદની ટિકિટ લીધી હોય તો શંકરભાઈએ લીધી હોત ને તો અમે બધા હેડતા હેડ દ્વારકા જવાની મનતા કરવાના હતા, એટલા અમે ગોતેડા હતા શંકરભાઈ કાઢવા થરાદના ચૌધરી, બરોબર?
હા. હમ.
જેમ કે 1.5 વર્ષમાં મેં ગળે આવી જાય સાહેબ, 3-3 કલાક લાઈનમાં ઉભું રહેવું પડે, એસવા મળે નહીં કોઈ પતે. અમે તો થરાદના કોઈ રાજકારણ વાળા કોઈ નેતાઓ બીજા શંકરભાઈને ફોન કરે, શંકરભાઈ ઉપાડે નહીં, પ્રદીપને ફોન કરે, પ્રદીપ ઉપાડે નહીં. એટલે આમાં અમે ત્યાંથી ગોળે તો આ રેખાબેન ને શંકરભાઈ હરાવે છે, અમે નથી હારતા હરાવતા. હેલો,
હા.
રેખાબેનને જે અસર કરે કે નહીં એ શંકરભાઈ ને રૂપસીભાઈ બે કરે છે, અમે નથી કરતા.
હમ.
ઓય રૂપસીભાઈ રેખાબેન લઈને ફરે તારે બધા ચૌધરી રૂપસીભાઈ પાસે બધા વોટ આપી દીશે, ચૌધરી રૂપસીભાઈ લાવે. હા, એટલે આ તકલીફ છે જામીનભાઈ, તમને કોરો તમારું ડીસાનું હવામાન કેવું છે પાલનપુરનું એ કહો.
તમારે તો સારું છે, પણ તમે આ તો કીધું એટલે તમને કોલ કર્યો તરત.
આ સીધી વાત કરો ને, મેં સાગરને પૂછ્યો, મેં પીલુડા કૃષ્ણ સાગરને પૂછ્યું તો મેં કીધું સાગરભાઈ હું બહાર દો તો તમે માતાજી તો દર્શન કરો, બરોબર? મેં બાપજીને કીધું સ્વાગત કરો, બીજું કરો, એ વાત સાચી છે, કરવી પડે, મારી સમાજની છે, આપણી બેન છે, કોઈ બીજી નથી. પણ અમારા જે હોય તે ઉમેદવાર છે અધ્યક્ષ સાહેબ અમે ગોતેડે છો અને ઓય પછી અમે એક તમે બધા પાલનપુર વાળા રૂપસીભાઈ લઈને ભરો છો, એટલે રૂપસીભાઈ તો અમે તો અત્યારે જિલ્લા પંચાયતમાં ઉભો રહે તો 20,000નું મતદાન જિલ્લા પંચાયત દોવાની છે, 19,000 બીજા વોટ હાલો હજારે રૂપસી ના બાજુ. હા, એટલે એમને કોપરો કે થોડોક આ તમે રૂપસીને સાઈડમાં કરો તો દીતું હોય તો. પરમદાડે મોટા મેસરા રાજુરામ બાપુના દર્શન કરવા જ્યાં તો થરાદ તો કોઈ આગેવાન ભેગો નતો, એક રૂપસી ભેગા એક એમ નહીં. અને બીજું તો અધ્યક્ષ સાહેબને થરાદની અંદર ધારાસભ્ય રહ્યા તો થરાદના એમને પીએ રાખવા હતા ને, ઓફિસે બધા વાવ તાલુકાના સોયગા તાલુકાના પીએ રાખ્યા, એટલે અમારું કોઈનું ચૌધરીનું કોમ જ નથી થતું થરાદમાં.
એવું છે.
હા, એટલે આ અધ્યક્ષ સાહેબ નડે છે, આ રેખાબેન ને અધ્યક્ષ નડે છે આ થરાદમાં વાવમાં બે. નામ ચૌધરી સોમજીભાઈ રાણાભાઈ, ગામ ભાપી, તાલુકો થરાદ. મારું જે આ રેકોર્ડિંગ છે 100% મારું છે, તે મેં મારી જાતે કર્યું છે. સામેવાળા વ્યક્તિએ રેકોર્ડિંગ કર્યું છે મારું. અને મને પાલનપુર તાલુકાનો કોઈ જામીન ભી કરીને પટેલ હતો અને પરબતભાઈની શંકરભાઈની વિધાનસભાની ચૂંટણીની અંદર એ રહ્યો, મહિનો દોઢ મહિનો રહ્યો હતો અને એમાં મારો કોન્ટેક્ટ હતો. અને જ્ઞાનીબેનનું મેં સન્માન કર્યું એટલે એકબીજા એમના શંકરભાઈના ચમચાઓ મને દબાણ આપવા મળ્યા, કરવા મળ્યા અને અહીંયા રેકોર્ડિંગ કરીને મારો વાયરસ કર્યું છે. અને કાયદેસર મેં પણ વિરોધ કર્યો છે, જેમ કે અમારા હવે રોડ રસ્તા હતા બધા કાપી નાખ્યા છે અને અમે રોડ રસ્તા માટે કેવા જ્યાં 15 થી 17 રોડ અમારા કાપ્યા છે. બે ભીલોડા જિલ્લા પંચાયત, નારોલી જિલ્લા પંચાયત, ઉપરથી એમના માણસોને શંકરભાઈના પીઓ અને શંકરભાઈ કેવા ગયા એટલે કે તો ગુલાબસિંહના રોડ કરેલા હતા એટલે કાપી નાખ્યા. એટલે મિત્ર, ગુલાબસિંહના રોડ માટે ડીઝલ બળતો હતો ને શંકરભાઈના રોડ માટે પાણીથી ચાલે અમારા સાધન. પછી એમની ઓફિસે પણ એમના પીએ છે, એ પણ અમારે કોઈ જવાબ આપતા નથી. 2-2 કલાક લાઈનમાં ઉભું રહેવું પડે છે. અમારે કોઈ કામ થતું નથી. અમારો કોઈ સ્થાનિક એમનો પીએ નથી. અમારા ચૌધરીયાનો 92,000 મતદાન છે, તો આપણે એકાદો પીએ અમારો પણ રાખો. તો પછી જ્યાં ટિકિટની વાત કરું છું તો ટિકિટની અંદર અમારો બનાસકાંઠાનો કોઈ ભારતીય જનતા પાર્ટીમાં નથી, કોઈ કોંગ્રેસમાં નથી, કાર્યકર્તા નથી કોઈ. પણ બનાસકાંઠાનો અમારો કોઈ લોકસભાનો ઉમેદવાર છે નહીં. શંકરભાઈ છે તો પાટણ જિલ્લાના છે, રેખાબેન છે તો પાટણ જિલ્લાના હોય. અમારે કોઈ લેવા દેવા નથી. અમારા સ્થાનિક હોય અત્યારે ઉમેદવાર પ્રમાણે અમે વિચારધારણા કરો છો અને અમે એ વખતે અત્યારે અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર ખૂબ પણ અમારા આગેવાનો હતા. આપણા હરિભાઈ હતા, વસંતભાઈ હતા, પરદીપભાઈ હતા, પરબતભાઈ હતા, કેશવજી હતા, જે કે હતા, મહાદેવભાઈ હતા. ગમે એને ટિકિટ આપીએ તો અમે ચૌધરી સમાજ ટોટલ અમે ભેગા રહો અને સાથે રહીને બહુમતીથી જીતાડો. અત્યારે અમારે 12 ઉમેદવાર છે, એને કારણે અમે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેવાના નથી. અમારે કોઈ વિરુદ્ધ છે તો અધ્યક્ષ સાહેબનો, શંકરભાઈ સાહેબનો છે, અમને રેખાબેનનો છે કે અમારા અસ્થાનિક ઉમેદવાર નથી. શંકરભાઈ સાહેબ પણ અમારી વચ્ચે કોઈ ક્યારેય ઉભા રહેતા નથી. અમારા કોઈ માણસોના ફોન ઉપાડતા નથી, એમના માણસ કોઈ મને જવાબ આપતા નથી. તો આવું આવું કરીને પોતે રાધનપુરથી વાવ આવે, વાવથી હવે થરાદ આવે, થરાદથી હવે અમે કંટાળ્યા છે. પછી આગળ ભલે ગમે રસ્તો ગોતે, બાકી અત્યારે અમને દબાણ દેવડાવે છે. ઉપરથી એમ કહે તમે અધ્યક્ષ સાહેબ તકડ માફી માંગજો, અમે કોઈ માફી માંગવાના નથી. મારી વિચારધારા અમુ એ છે કે મારે લોકસભા આ પક્ષમાં લડવી. ચૌધરી સમાજ આ વખતે વધારે સમર્થન આપશે કોંગ્રેસ પાર્ટીને, કેમ કે ભાજપમાં અમારો ઉમેદવાર નથી. હમણાં તો માવડી બી હોત, પરબત બી હોત, હરીભી હોત, બરોબર, કેશાજી ચૌહાણ હોત, જે કે પટેલ હોત તો અમે 100% સમર્થન આપ્યું. અને એમના માણસો અમુક પણ એમ કહે છે કે તમે કોંગ્રેસને કેવી ટાઈપની ટિકિટ ભાઈ મતદાન પણ કરી શકો. અમે 1985માં પણ કોંગ્રેસને મતદાન મિત્ર કર્યું પરબતભાઈ સાહેબને, ને 1990ની અંદર કોંગ્રેસને મતદાન કર્યું છે, તો એમનો કરતા અમે કોઈ મરી નહીં જવાના. પોતાનું છે અને પાલનપુર તાલુકાના જામીન બી છે, એ શંકરભાઈનો માણસ છે અને એમણે મારો વાયરસ કર્યો.